જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Mozilla official vlogની અંદર. તો મિત્રો, શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે, જોઈ લો, પાંચ વાગે શૂટિંગ ચાલુ કર્યું છે. વિડીયોનું મહત્વ એ છે કે બપૈયાની ચોરી પરથી વિડીયો લેવાનું છે. જોઈ લો, લોકેશન મસ્ત છે બધું. નદી જોડે આવી ગયા છીએ.
લોકેશન બહુ સરસ છે, આ રીતે કેવું મસ્ત.
લોકેશન સરસ, એકદમ ઠંડુ વાતાવરણ છે. ગરમી આટલી બધી પડે છે પણ ગરમી લાગતી નહીં. આ જોઈ લો, જોડે કૂવો છે, સામે બપૈયા છે. એ બપૈયાની ચોરી કરવાની છે, ચોરી પરથી વિડીયો લેવાનું છે. તો રંજુબા, અમથાબા, અલ્પો મોબાઈલ લઈને કેમેરો ચાલુ કરીને ઊભો રહ્યો છે મારી વાટ જોઈને. પહેલો કટ મારો છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો, તમને દરેક કટ બતાવીએ. ત્યાં સુધી જય માતાજી. બપૈયા જો ખાલી આ દેશી બપૈયું, એટલે જો તાવ આવેલો માણસ હોય ને એને મારું બપૈયું ખવડાવે ને દેશી, તાત્કાલિક ઊભો થઈ જાય ખાટલામાંથી. આવાને પચાસ નંગ છે, આવાને વીસ નંગ છે. આ કોઈ બપૈયા બે, કોઈ બપૈયા બે છે. આવતી ને જતી પબ્લિક નજર લગાવતી હતી. તે આ પેલો મારા છોકરાનો શર્ટ, આ હજાર રૂપિયાનો શર્ટ લાવ્યો હતો, પણ હજાર રૂપિયાનો શર્ટ એને પહેરવા નહીં દીધો. આ બીજા ને ત્રીજા દાડા તો હું લાઈન પહેરાવી દીધો મારા બપૈયાને. ના ના, પેલા બધા આવે છે ને આજુબાજુના પાડોશી, તે બપૈયામાં જ નજર ગાલે છે. એમાં તો આ વેટવું પડે મારે. આ કારું ઓઢારું એટલે નજર ના લાગે મારા બપૈયાને. હા, આ તો છોકરાના ગુની મોટો કર્યો છે બપૈયો. જો બપૈયાને કોઈ અડી તો જાય ને, બપૈયાને ગલ તો પડી ગયો છે લ્યા. અરે આ તો મેં જોયું જ નહીં. આ મારી માની છોકરાને આ તો પીરો પંજર ગલ પડી ગયો ને. લે, આજ તો નહીં તોડું પણ કાલે તોડી દઈએ. તો આની ચોકી તો મારે ભૂલ કરવી પડશે પાછી. નકા આ બધા આજુબાજુના પાડોશી રહ્યા ને, કોઈ ઓછા નહીં, ત્યારના નજરમાં ગાલે છે મારા બપૈયાને. ના ના, તો રહીને જોઈ રહું હું, એટલામાં તો બે હવા દે.
આજકાલ કરતા ત્રણ ચાર મહિના થયા.
રંજુભાનો કટ ચાલુ થઈ ગયો છે ભાઈ.
અરે તો એ હું ઉતરી છે આ ખાલી જવાનીમાં તો આમ આ આ દૂધ ના બે.
કટ જોવો રંજુભાનો.
હા, અલે આ બેહી લાગે છે. હા, બેહી છે દૂધી, બે બેહી છે, બરોબર છે. આ લોટ પેલો તો બનાવો છે આમ મસ્ત ખોટ ને પેલું શું કહેવાય, હાકર ને ગોળ ને એવું બધું નાખીને બસ શાક બાક બનાવવાનું.
કટ પાડ દે.
રંજુભા ખાટલામાં બેહી રહ્યા, અલ્પો ખાટલામાં બેહી રહ્યો. સ્ટોરીનું વિચાર હશે કે હું શું બોલું, એટલે થોડી ગૂંચવણ તો પડી ગઈ રંજુભાને. આપણે પૂછીએ શું કેવું થાય એમનું. રંજુભા, સ્ટોરીમાં શું કેવું થાય તમારું આ એ તમારી કટમાં?
તો જય માતાજી મિત્રો, મારા ખેતરમાં છે દૂધીનો વેલો, સોમભાના તો હશે બફાયા, એટલે મારા દૂધી છે, સોમભાના પપૈયા છે, એટલે હું જવાનો સોમભાના તો બફાઈ લેવા, એટલે સોમભા બફાઈ નહીં હાલે.
હમ હમ ચોરી કરીને લાવવું મારે.
અને બપોઈ મેં નક્કી કરી છે કે આમ માગવાથી તો સોમભા બપોઈ નહીં હાલે, પ્રેમથી માગશું એટલે નહીં હાલ, પાછા ગરમી કરશે. તમારા માટે આવ્યો છે, તમારા માટે આવી રહ્યો છે,
ચોરી કરીને લાઈન અને ખાવું છે.
પણ બપોયા માટે બે કલાક કલાક કાઢવો પડશે, ટાઈમ લેવો પડશે.
હમ
હા, એટલે સોમભાઈ નજર કરવાની છે કે સોમભા છોક આગા પાછા થાય એટલે બપોઈ ફટલાઈને વયા આવી છે.
ઉઠાઈ લેવાનું.
અને આપણે બપૈયું કેટલા વજનનું લેવાનું?
બસ દોઢ દોઢ થી પૂના બે કિલોનું પપઈ છે મારા મિત્રો, એના પર નજર બગાડવાની છે.
બે કિલો.
બરોબર. અને જો આ કદાચ સોંભા આવી જાય તો શું કરશો?
અને
સોમભા આવી જાય પછી જોઈ જશે શું થાય છે શું નહીં.
હાલે જોઈને વિચારીને ચોરી કરજો પહેલા. તમે પહેલા જોઈ લેજો પાછા આજુબાજુ.
બપ બપોઈ ખાશું, સોમભા બે થપ્પરો મેલશે જ કે બે ઝાપોટો મારશે સોમભા, બસ આટલું બપોઈ ખાવું.
પણ થપ્પડ ખાઈને પણ બપ્પાઈ તો લાવવું એટલે લાવવું.
હું કેવું આમ થબા, બરોબર છે?
બરોબર છે. હા
તો જય માતાજી મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો અને હજી કટ બતાવવાના બાકી છે તો જોતા રહેજો.
હા હા, ઘણા કટ બાકી છે, બતાવીશું.
જય માતાજી, જય માતાજી.
જોકા જોકા માણસો પડે હે ના શર્મા. એક આટલી એક દૂધી માટે મને ના પાડતી, આ સોમભાને ના પાડી. એ દૂધી નવાઈની વાઈન બે સાથે. આ મારે વાય છે પણ જેની છે દૂધી. ના ના નહીં, ઘરે જ આવશે, મારી ખબર પડશે. આ મને જોઈ આવે છે, મારામાં દૂધી કદાચ મોટી થઈ હોય તો શાક કરવું છે, દૂધીનું શાક ખાવાનું થયું છે એટલે જ જોતો એ નહીં ના કે એવાની ગરજ હું રાખું લે. ના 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 શરમવાની.
તો મિત્રો, જોઈ લો, અમથાબાનો કટ આવી ગયો છે.
ના ના ના, ડોક્ટરને કેટલા પૈસા કરી લીધા, કેટલા કરી લીધા પૈસા. નવ દાડા નવ દાડા હું ડોશીને દવાખાનામાં રાખી પિસ્તાલીસ હજાર. નવ દાડા તો પિસ્તાલીસ હજાર પૈસા થઈ ગયા. એક દિવસના પાંચ હજાર તો ગણો કે નવ દાડાના પૈસા પિસ્તાલીસ હજાર. પણ વાંધો નહીં, આમ તો નહીં કહેવત કે ડોક્ટર ભગવાનના રૂપે હોય, પણ વાત તો સાચી હે. મરતું માણસે જીવતું કઈ નાખે એવા ડોક્ટરો લોકો પડ્યા છે. પણ ડોક્ટરને મને એવી સલાહ આપી હે, થોડો ખોરાક કરાવજો અને પહેલાં તો બપોયું ખવડાવજો, પાકું બપોયું, દેશી બપોયું ખવડાવવાનું, એમાં ગુણ સારો મળે તો થોડી તાકાત મળે. પણ વાંધો નહીં, પણ મને જવા દે સોમભાના ઈ તો બપૈયો વાયેલો ને તો હું એક બે બપૈયો હાલત હું લઈ આવું. મને જવા દે સોમભાના ઈ. બરોબર.
એ આ બધા એક સાઈડ ઉપર બોલતો નહીં કોઈ.
રેડી રેડી
આ બાજુ દેખાય છે કે બંધ મૂઠ મારે.
રેડી સ્ટાર્ટ.
આ આ આ ઢેબરો રહ્યો ને ઢેબરો, આ જોજે, આ દૂધી આ છે
પેલ બધા ભાઈ તો.
આ આના આ છે ને મોટી થાય છે ને મોટી થાય, શાક બનાવવાનું. ના ના વધતી જ નહીં.
ફૂટ ફૂટપટ્ટીથી માપો, શું કરો?
અલે આમ થાબા આવો. અરે એ વાટ જોઈ રહ્યો છું, પેલા રંજુભાના એ દૂધી લેવા જતો હમણાં, તે યાર ના લેવાની શાક કરવા જેવી દૂધી.
હા હા, ના લે
ત્યાં દૂધીની વાટ જોઈ રહ્યો. આ બધા કહે છે કે આ બધી વસ્તુ આ ખેતરમાં શાકભાજી કે રાતે વધે ને દાડે વધે.
ત્યાં કીધું ત્યાં ના બધા કલાકમાં બધા તો કીધું આ તોડવા જ બે રહ્યું પકડી.
એ વાત તો પણ એને થોડું રાહ જોઈને બેસી રહેવાનું હોય, એને બે ચાર દાડે તો મોટી થાય.
અલે યાર હું તો કીધું કલાકમાં થઈ જાય શાક કરવા જેટલે એટલે પકડીને બે રહ્યો.
અરે સોમભા, આટલી ઉંમર ચો કાઢી યાર તમે. આ તો તાત્કાલિક થોડું મોટું થાય, એને થોડો ખોરાક કરવો પડે, ખાતર પાણી કરવું પડે, તાનું મોટી થાય કે
અલે ભલા માણસ પણ મને દૂધી વાપરી છે, દૂધીનું શાક વાપરી છે એટલે બે રહ્યો છું. પેલા પેલા કાર મુઢાના જે ઈકન જો તે ના હાલી દૂધી ના હાલી આપું તો ના શરમો થઈને ઉભો રહ્યો ને હમણાં હાલ.
ના લે એમને. એ ખરો માણસ છે, ખરો માણસ છે. એ કોઈક માગવા આવ્યું, લેવા આવ્યું હોય દૂધી, કોઈ શાકભાજી એવું કોઈ લેવા આવ્યું તો આલવું પડે.
તાને એકબીજા આડોશી આડોશી પાડોશી હારો વેચતા હોય તાને.
તો ગાળો તો વેઠવો જ પડે, આડોશી પાડોશી કોક દાડો કોમ આવે.
ના ના પણ એમાં શીખવા મળ્યું યાર, શીખવા મળ્યું કે અમે શરમ કોઈ નહીં ના રખાય. જાતે વાવું ને જાતે જ ખાવ.
ના, વાત સાચી હે, એ તો વાત સાચી. આપણે પોતે વાઈએ, કોઈના પણ લેવા ના જવું પડે, કોઈના આગળ હાથ લોબો ના કરવો પડે.
હવ જાતે વાવું ને જાતે જ ખાવ, એ જ નિયમ કરી દેવો છે મારથી.
વાંધો નહીં. આ હું
આ હાલ જ આ એક મિનિટ થઈ નિયમ બદલે. નિયમ એટલે નિયમ.
એક જ મિનિટ થાય, બે મિનિટ વધારો કે
એક જ મિનિટ થઈ અત્યારથી હાલ. ના ના હાલ જ નિયમ થઈ ગયા. હાથની હથેળીમાં લખી દીધી કે જાતે જાતે વાવું ને જાતે ખાવું.
ઉકલાતું નહીં, મન તો દેખાતું નહીં એવું.
અને તો મને જ દેખાય યાર, તાને મને જ દેખાય તો હું ભલા માણસ યાર.
હા, એમ કે યાર, તો હું એક થોડા કોમ માટે આવ્યો તો.
બોલો.
અલી, અમારે તો ડોશી નવ દાડા હું હોસ્પિટલમાં રાખી, તે મને ડોક્ટરે પૈસા નહીં પણ પૈસા તો ભરી દીધા, પણ જો કે પૈસા કેટલા લીધા, પિસ્તાલીસ હજાર લીધા.
હા તે પૈસા પૈસા ભરવાના
દિવસના એક ખાટલા ફી પાંચ હજાર
ચાલે. તે તો ડોક્ટર તાને લઈ જાય પેલા ને કહેવત કે ઊંટ આવે એ વખત ગાડું ભરીને હાલ દેવું પડે. ઓમ ના વાપરો, આમ તો કંજૂસી વેરા કરો, પચાસ પૈસા ના આલો કોઈને.
તો આપવું જ પડે.
ઝાલે પાણી પી દે.
એ તો ડોક્ટર હાલવો જ પડે, કંજૂસ વીરા કરો તો આમ તો ડોક્ટર જ ભરીને હાલવો પડે. એટલો આ જોકા જોકા બપૈયું આલ્યું, હું પાકું બપૈયું લેવા છે ને મને બપૈયું આલ્યું. આ આવડું એક વેતમાં નહીં, બે ઇંચનું દેખાતું નહીં મને. આ બપૈયું આલ્યું. વધો ને વધો ને સોમભા, તમે મને છેતરી ગયા હો. હું એક વાર ખાલી લેવા આવ્યો, મને બપૈયું હરખું ના આલ્યું, ખાલી કિલોનું આવડું આલ્યું હોય તોય સારું હતું. વાંધો નહીં, તો તમારી વાડી લાવું છું હું.
ઉભા રહો, હજી મારી પાસે એક બીજો એક થઈ ગયા ડાયરેક્ટ.
મન પેલો નાખી દી યાર.
જો વાપર્યું
સોમભાઈ તો મારું મોન રાખ્યું કે મારું મોન તોડ્યું કોઈ ખબર ના પડે યાર.
પેલું ગયરોનો દાખલો હાચો છે કે આપણે ઇજ્જત થી માગવા જઈએ ને એટલે ના લે, પાછા દાદાગીરી કરે.
ઇજ્જત રાખી કઈ ઇજ્જત મેલ દીધી.
કોનો ના માટે તો મારે.
આ આ એના કરતા આ મૂર્ખાએ મારી આબરૂ કાઢી એના કરતા
એ ટ્રોફિક ચાલે ને
હા, આમાં મારે ખાલી આ ખાલી જો મારે ટાઈમ કાઢવો પડે થોડો. આ બાપા આ બાપા તો ખાવા તો મારે દસ મિનિટ નો ખેલ છે, પણ હું પ્રેમથી બપાઈ લેવા જતો તે ના લ્યું.
તો એમથી ના આલ્યું અને આલ્યું.
હા,
આ જો બપૈયું મને
એ
બાપાઈ તો નહીં, અને આખો બાપા હું ખ બકારીને ઘેર ના જતો રહો તો આ કેમ તો ભાન હતા.
હવે અને પેલું
આ ખુલ્લા કોકે એમ કે આના ખુલ્લા કોકે ખબર કઈ ઘેર ના થતો કહેવાનું મને.
પેલું ઇજ્જત વાળો ટોપિક લાવજો. આ એના કરતા આ ના શરમાય મને ના પાડી દીધી હોત તો હું એથી નીથી પાછો વળી જોત, બીજાથી બપૈયું લઈ આવત. પણ આમાં તો આ મારી આબરૂ કાઢી છે ને, પણ આબરૂ તો પાછી લેવાનો લેવાનો લેવાનો, ડોસીને બપૈયું એનું જ ખવડાવવાનું.
પણ આપણે આપણે ટ્રોફી
પેલું ઘર દાખલો ભૂલો નહીં, ઘર વાળું કયું
આવે
કેવું
ઘેરા કઈ જાય વાત સાચી. કોમ માગ્યા ને એટલે હાલ તો જોર આવે, તેમ થી લઈ આવજે એટલે જોર આવે.
સીધી વાકડી સીધી વાકડી જી ના ને.
હા, સીધી વાગડી કે જી ના નીકળી પણ મારે ઓકી કરવી પડશે એમ.
હા એ
એટલે એ વાત તો એમ જ આવે કે આપણે રી ના આવે.
વાકી કે બટકી નાખવી પડશે.
એ દાખલો છે એક જાતનો.
કમ્પ્લીટલી હોમવર્ક
રેડી?
ઓકે કઈ નહીં.
ના કે આપણ કે બટકી જ નાખું. રેડી?
મને પાછું ચાલુ કર.
ઓગળી બટકે મેં ના તો ડબલું ફોડી નાખું આ વખત, પણ બપૈયું તો ખાવ.
હા તો બે જણી આવી.
રેડી?
ભાઈ હું
હા, એ આમ યાદ નહીં રહી કઈ.
ડોશી યાર હાલ થયું તે બચી જાય.
ના ના એ આપણને ડોક્ટરે હારો ને આપણે પેલા જગદીશ નાયક ના એ લઈને ગયો તો યાર
સાચી વાત છે, સાચી વાત છે.
ડોક્ટર. અરે આ જો ને
હા, હું વાત હું વાત બપયા ના એ ઠંડી તો કદી વારે નતો આગો પાછો થતો ને તો ક્યાં દેખો મોખરી મારી શોખન બધો બપોરે લાવી દે મેરા હતો.
જબરો મેળ પડી ગયો લે યાર. બધો લાઈ આખું થોડું ખાઈ લાવીએ. એક શેર તમે પકડજો ને, એક શેર હું આ બસ પકડી રાખે.
ના, પાકો પાકો જ લાવીએ.
પકો પકડ લાવો.
હા, અને મોટું હોય ને એક જ લઈ લેવું.
હા તો યાર એક જ લેવું હોય તો બે ફાળકા જ જવાનું.
હા હા, તું લઈ જજે ને ધુમો લઈ જઈએ.
હવે યાર મારું ડોશીનું કોમ થઈ જાય થોડું જોઈએ યાર ફટાફટ.
હા, પેલો પાછું ક્યાં મહિને આમ તો જ્યો સાથે હોત પરવાથી એટલે કોક લેવા ગયો બસ ગામમાં.
આપણે હું લેવા ખાવા આપણે પેલું બપૈયું લઈને આતારીએ ફટાફટ.
ચાલુ રાખી છે લે હજી.
અરે હું નથી કરો લે પંદર બોલો યાર. સંજુભાઈ એક કામ કર, તમે તોડો, હું હું જોઉં જોઉં.
સ્ટાર્ટ. આ તો આ લોન નાખી દે યાર, આમ હેડ ફટોફટ જલ્દી ફટોફટ. હા, અમે તો આઈ ગયા છે, આઈ ગયા છે મૂર્ખા આપણા ઘર.
હોપ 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 કરી મને હોપ કર.
હા, તું જોઈને આવ્યો તો હમણાં આ જ હતું ને.
ઓવા આજે તું શીખર. ઓવા પચાસ
હું કહેતો તો ખાલી કે બપોઈ ખાવું છે, બપોઈ ખાવું બોલ ખાલી. પેલા તો આમ જ્યાં છે ત્યાં જ્યાં નહીં.
જબરો ખખડા બર્યા ના આવ્યા તો વાંધો ને, આપણે તો હાથમાં આવી ગયું કે
એ બપોરે આપણું ઓનલાઈન ઘર દેવાનો હતું.
સાચું, હું તમને નતો કહેતો કે આખો સોળ ઉઠાઈ લઈએ.
આવરો ને આવરો બધો બપોયો તો મેં તો મેન્યુ ધરકયું તે મોકરી માની શોગન જબરજસ્ત બપોયો તો.
તૈન મન હરીમન જેવો બપોરે ચોટી રહ્યો યાર.
તો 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 વાત સાચી છે.
તાને હું કહેતો કે સોળ લાઈન ઘાલી દીધો તોય ચાલો.
ચાલો, સાચી વાત છે.
જોવું ને આપણે ઘરે ઘરે માગવા ના જવું પડે કે યાર.
હા રે રામ, ફરોફર.
હવે બિયારણ નો ટોપિક લાવવાનો હતો.
યાર જોરદાર છે.
કહેતી હોય તો ખબર પડે કે બોર્ડ ના મારે કે કાલે રજા રાખવાની છે. તાને આમાં મારે દાળ રોટલા જ ખાવાનું છે વટે આવ્યું.
પેલો ટ્રોફિક લાવે ના ચાલો કે નકારો પડી ગયો આજે, એવો નકારો પાડી પેલા કાળ મોટા આવે, મારે નકારો પાડી દેવાય તો મને દૂધી ના માલી, મારા ખેતરમાં ના મળે, એટલે લારી વાળી ના તો લગ્નમાં જતી રહી તો દૂધી જ ના મળે. આજ મારા દાળ રોટલા ખાવાનો ટાઈમ આવી ગયો.
આ તો મારું મરચું જ લખેલું હતું ખાવાનું. ત્રણ ટોપિક હતા લે.
મર મરસું રોટલો
હા શુક્લા, પેલા કાર મુઠા નહીં ગયો તી મેં ના લી. મારા હેતરમાં ગયો તી, હેતરમાં ના મળ્યું. આ પેલા
હુકાઈ ગયેલા રોટલા ને હુકાઈ ગયેલું મરસું
એ આમ સાઈડમાં રહો ને બધું. લે ને
કઈ ના જેવો કોઈ તમે ના ના
તું બોલતો નહીં. સ્ટાર્ટ.
અલ્યા આ જોફો તો હમણાં હાલ હું વાંકીને જો આ જ્યો ગારું મેકીને જો લે. અલ્યા મારે જોવું પડશે, આ ખેતર તો ભમ ભોરીને નહીં જાય ને મારું સાપરું ને બાપરું.
જો મિત્રો, રંજુભા, સોમભા અને અલ્પેશ ત્રણ જણાની ફૂલ ફૂલ કોમેડી ચાલે છે, જોરદાર કોમેડી.
અલે કોમેડી શબ્દ આવે
તમે જુઓ ખાલી, હું તમને કટ બતાવું.
પેલું કરું ને મોકન મંડાય.
બાપની ચોગન હાચું
સાચું કે છે ને? જો તારું નામ આવે ને તારું પેલું એ તા ને તો ટેટા તોડી નાખે પાછો, ધ્યાન રાખજે.
તોડી નાખજી, આમ મહી નાખજો.
હાલ લે હેડ, એ કાર મુઠાના એક હેડ રૂબરૂ કરાવું હું, પસાઈવાની વાત છે.
હા તે લેરો જલ્દી, હા તે લેરો.
તો અખન આવશો તમે બે જણા.
બપ્પાઈ તો લઈને આવ્યા અમે રંજુભા અને હું, બરોબર. પણ અમને એવું લાગે અમારી ઘેર ના કાઢે સોમભા. જોઈએ કે અમે સોમભા આવે કે નહીં આવતા. ના આવે તો બપ્પાઈ લઈ અડધું તો બપ્પાઈ હું ઘેર લઈ જવાનું, અડધું બપ્પાઈ રંજુભા ના હાલવાનું.
જય માતાજી. હું કહેતો હતો ને બપાયું કે માગવાથી બપોઈ ના હાલો, બપોઈ આવી ગયું ને મિત્રો. તો હજી થોડી વાર છે, કટ ચાલુ છે, કટમાં બન્યા રહેજો.
હા, એટલે જોઈએ હવે, બરોબર.
તો જય માતાજી મિત્રો, જોઈ લો વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું છે. તો મિત્રો આ વ્લોગ અહીંયા એન્ડ આવે છે. તો મિત્રો અમારી Mozilla official vlog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.